વાત કરીએ જામનગરની, તો જામનગરમાં ઓગણત્રીસ લોકોના અંગોનું શાસ્ત્રોક્ત વિધિથી અંતિમ સંસ્કાર, કે જ્યાં એપી શાહ મેડિકલ કોલેજમાં દેહદાન માટે અંગોનો અંતિમ સંસ્કાર, કે જ્યાં આદર્શ સ્મશાન ગૃહ ખાતે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. ત્યારે ઓગણત્રીસ લોકોના અંગોના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા, જ્યાં કોલેજના ડીન નંદિની દેસાઈ સહિતનો સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો.
આજે અમે અહીંયા દેહદાન કરેલ જેટલા વ્યક્તિ હોય એમનું અમે એમના ડેડ બોડી ટિશ્યુને જે હોય રિમેન્સ, એમનું અમે અગ્નિ સંસ્કાર કરીએ છીએ આર્ય સમાજ વિધિથી અને નમ્રતાપૂર્વક એમને નમન કરી ને અમે રિસ્પેક્ટ પાઠવીએ છીએ કે જે લોકોએ દેહદાન કરેલ હોય તેમનું મેડિકલ અભ્યાસક્રમ સમય દરમિયાન એ દેહનો જે અવશેષ હોય એને એમને અમને વિધિપૂર્વક આર્ય સમાજ વિધિથી અગ્નિ સંસ્કાર અત્યારે કરાવેલ છે.
જામનગરના આદર્શ સ્મશાન ખાતે Jamnagar M P Shah medical college, Arya Samaj Jamnagar અને સ્મશાન વ્યવસ્થા સમિતિ જામનગર સંયુક્ત રીતે જે લોકોએ પોતાના અંગદાન કરેલા હોય જામનગરની મેડિકલ કોલેજમાં, એમના વિધિવત આર્ય સમાજ વિધિ એટલે કે શાસ્ત્રોક્ત વિધિ મુજબ એમના અંતિમ સંસ્કાર અહીંયા કરવામાં આવેલા છે. અને આ વિધિ છે એ સમયાંતરે જ્યારે પણ એમપી શાહ.